જન્માષ્ટમીનું પર્વ નજીક આવતા અમદાવાદના એસ.જી. હાઇવે પર આવેલા ઇસ્કોન મંદિરમાં ભવ્ય તૈયારીઓ શરૂ થઈ છે. આ વર્ષે મંદિરને નંદકાનન વન થીમ પર દેશ વિદેશના 200 કિલો ફૂલોથી સજાવવામાં આવશે, જેથી ભક્તોને વૃંદાવનમાં પ્રવેશનો અનુભવ થાય. સમગ્ર મંદિર પરિસર અને ગર્ભગૃહને આકર્ષક લાઇટિંગ સાથે શણગારવામાં આવશે. ભગવાન શ્રી કૃષ્ણ માટે વૃંદાવનથી ખાસ વાઘા તૈયાર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત આવનાર ભક્તો માટે મોટા પાયે ફરાળી ભોજન અને પ્રસાદની વ્યવસ્થા પણ કરાઈ છે.
જેમ દર વર્ષે અમે લોકો અલગ અલગ થીમ રાખતા હોઈએ છીએ ફ્લાવર્સની, એમ આ વર્ષે બી અમે લોકોએ નંદકાનન વનની જે સ્પેશિયલ થીમ રાખી છે, જેમાં સમગ્ર મંદિરને ફૂલોથી શણગારવામાં આવશે. સાથે મંદિરનો જે ઘર, જે મેઇન આપણે દર્શન મંડપ કહેવાય, તે દર્શન મંડપને વિવિધ પ્રકારના ફૂલોથી ઉપરથી ઘુમ્મટની જેમ એને ફ્લાવરથી ડેકોરેટ કરવામાં આવશે. સાથે સાથે 200 કિલોથી વધારે ફ્લાવરનો ઉપયોગ કરવામાં આવશે ગર્ભગૃહની અંદર. થાઈલેન્ડથી, સિંગાપોરથી, વિવિધ જગ્યાએથી પ્રકારના ફ્લાવર જે છે મંગાવવામાં આવ્યા છે.